તો જય માતાજી, જય બાબારી, જય સતી જાતિમાં. તો મિત્રો, આજે અમે જવાના છીએ મોરિયા સતીમાના મંદિરે, તો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે મોરિયા નીકળવું છે થોડી વારમાં. જો આપણે શ્રવણભાઈ બધા લોરડામાં પાટી ઊભા છે. જય માતાજી.
અમે જઈએ મોરિયા સતી જેતબાઈના મંદિરે દર્શન કરવા. તમને થોડો આગળ બ્લોગ બતાવીએ.
તો વ્લોગમાં બન્યા રહેજો. ફૂલ વ્લોગ આપણો યુટ્યુબમાં આવવાનો છે. તો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચલો મળીએ આગળ, કન્ટિન્યુ રહેજો. જય માતાજી. અમે લટિયા આવ્યા હતા મિત્રો. લટિયા અમારા શ્રવણભાઈને બનાવીને કનુલાલને લેવાના હતા. જોવા રહ્યા અહીંયા બાઇકને હવા નીકળી ગઈ, હવા ભરાવી રહ્યા એના પર શ્રવણ કાકો. હવે આપણે જાવું મોરિયા બાજુ, એટલે વ્લોગમાં બન્યા રહેજો. શું કેવું શ્રવણ કાકા તમારું લે?
હવે હાચી વાત છે, કનુલાલને ટાયરમાં હવા નીકળી ગઈ છે. કનુલાલ જો.
અરે જુઓ, તો બન્યા રહેજો વ્લોગમાં. કનુલાલ હવા ભરી રહી જુઓ. આ રહ્યું લટિયાનું પાટિયું જુઓ. તો બન્યા રહેજો વ્લોગમાં.
તો જય માતાજી મિત્રો, આપણે મોરિયા જવા નીકળ્યા છીએ અને હાલ આકડે પહોંચ્યા છે. આ છે અમારા મિત્તુભાઈ બ્લોગર.
જય માતાજી.
અમારા કનુભાઈ કોનોણી. આ છે અમારા અતુલભાઈ યોગી.
જય માતાજી.
શું કેવું મિતુભાઈ?
બસ હવે બન્યા રહેજો વ્લોગમાં. મંદિરે જઈને દર્શન કરાવો, ત્યાં સુધી બન્યા રહેજો.
કનુલાલ બનાસકાંઠાનો બંકો.
નીકળી ગયો મોરિયા જવા માટે. અતુલ.
પણ આ ભવમાં આજ 2026ની સાલમાં બીજો રવિવાર આવે. વિનુ પટેલ.
તો જય માતાજી મિત્રો, અમે આજે મોરિયા હતા, બહુ મજા આવી, સતીમાના દર્શન કર્યા અને ઘણા દુખિયારો અહીંયા આવે છે. માતાજી હવની મનોકામના પૂર્ણ કરે છે અને દુખિયારોના દુઃખ માતાજી દૂર કરે છે. તમે પણ કોઈક દિવસ આવો, મોરિયા સતીજતબાઈના દર્શન કરો. જય સતીમા. અમારા કનુલાલ કોક કહેશે બે શબ્દ.
કનુલાલ બોલો.
જય સતીમા.
તો મિત્રો મજા આવી ગઈ, પ્રસાદી લીધી. પ્રસાદીની સુવિધા પણ સારી છે. જો આર્યું સતીમાનું મંદિર બહારથી તમને બતાવી દઉં. જો આર્યું, આ જો આપણા ભાઈઓ આપણી આવ્યા હતા. તો વ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે તમને બીજો કટ બતાવીએ. તો મિત્રો અમે મોરિયા જતા, પછી લટિયા અમારા કનુલાલના ઘરે આવ્યા હતા, એમનું ફાર્મ હાઉસ જોવા. જોવા બધું વાયેલું છે હારામાં શ્રવણ કાકોને બધા. તો કનુલાલ શું વાયેલું છે હર્યું?
આ ગલગોટા વાયેલા છે, આમાં મરચાં એવું બધું વાયેલું છે. અરે સોંગા, શું કેવું તમારું?
હા, આ કનુલાલનું ફાર્મ હાઉસ છે અને આ એમની ખેતી છે. ગલગોટા વાયા છે. કનુલાલ, આ કેટલા સમયથી વાયા છે તમે?
હા, બસ 25 દાડા છે.
25 દિવસ થયા છે.
જો ફૂલે આવી ગયા છે મિત્રો.
થઈ ગયું છે.
અને
કાળીગડો વાયેલો.
અને અમારા કનુલાલની ખૂબ મહેનત છે ખેતીમાં.
મજા આવી ગયો. કનુલાલના ઘરે આયા. તો આ બાજુ શું વાયેલું કનુલાલ?
મરસન ટેડ છે.
આ મરસંગ કોક ટેડ છે કે એવું કોક વાયેલું છે. આખા ખેતરમાં વાયેલું છે. બટાકા વાયેલા છે. અરે પોતે કનુલાલ.
ગવાર, ચોળી, ભેડા,
ગવાર, ચોળી, ભેડા બધું જ વાયેલું છે અહીંયા ફાર્મ હાઉસ ઉપર. અરે આ લીધો ને આમાં સોન કાકો. અરે કનુલાલના પપ્પા, જય માતાજી દાદા.
જય માતાજી.
જો, અને અમારી એક નવી ચેનલ બનાવી છે સધીરાજ, એમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો રે. શું કહું સણકા તમારું લે?
હા, અને તમને રોજ એમાં નવું નવું જોવા મળશે.
તો ચલો મળીએ પછી.